નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, પ્રથમ વખત થોડા દિવસો સાસરીમાં રહીને ઘેર આવેલ સંધ્યા એનો થેલો બેઠક ખંડના સોફા પર મૂકતા મોટા અવાજે દાદા એમ કહીને દાદાના બેડરૂમ તરફ દોડી ગઈ. દાદાનો બેડરૂમ ખાલી જોઈને એ વિચારમાં પડી ગઈ. બેડરૂમમાં દાદા શંભુલાલની કોઈ નિશાની ન દેખાતા સંધ્યા અકળાઈ ગઈ. એ ઝડપથી રસોડામાં ગઈ. દીકરી અને જમાઈ ઘરે આવવાના હતા, તેથી સંધ્યાના મમ્મી મંજુબેન રસોડામાં રસોઈ કામમાં વ્યસ્ત હતા. એમણે દીકરીની બૂમ સાંભળી હતી એટલે ઝડપભેર હાથ ધોઈને જમાઈને આવકારવા માટે એ ટ્રેમાં પાણીનો ગ્લાસ મૂકીને બેઠક ખંડ તરફ આવી ગયા. સંધ્યા એની મમ્મી સાથે અથડાતા અથડાતા રહી ગઈ. એણે મંજુબેનને પગે પડીને વંદન તો કર્યા, પરંતુ એના મોઢેથી એક વાક્ય નીકળી ગયું કે મમ્મી, દાદા કેમ નથી દેખાતા? મંજુબેને જમાઈ કૌશિકને આવકારીને પાણી આપતા દીકરીને કહ્યું કે બેટા સંધ્યા, શાંતિથી બેસ તો ખરી, દાદા તો અઠવાડિયાથી ગામડે ગયા છે. જોકે દાદાની ગેરહાજરી સંધ્યાને બેચેન બનાવી રહી હતી. એ ઘેર આવતી વખતે આખે રસ્તે દાદાને યાદ કરી રહી હતી, પરંતુ અહીં તો ખુદ દાદા જ ગેરહાજર હતા. સંધ્યાના મનમાં શંકા થવા લાગી. એને એની મમ્મીના સ્વભાવની પહેલેથી ખબર તો હતી જ, અને એમાંય દાદાના રૂમમાં દાદાની એક પણ જીવન વપરાશની ચીજવસ્તુ ન હતી. સંધ્યા ઝડપથી રસોડામાં ગઈ. જાતે પાણીનો ગ્લાસ ભરીને પાણી પીતા પીતા એણે દાદાને ફોન લગાવ્યો. સામેથી અવાજ આવ્યો કે બોલ બેટા સંધ્યા, તું મજામાં તો છે ને? બેટા વાક્ય સાંભળીને સંધ્યા બોલી, હા દાદા, હું તો તમારા આશીર્વાદથી મજામાં જ છું, એટલે તો હું અહીં તમારા ઘરે આવી શકી છું. પરંતુ તમે ગામડે કેમ જતા રહ્યા? જલ્દી નહીં આવો તો? ફોન પર દબાતો અને અચકાતો અચકાતો દાદા શંભુલાલનો અવાજ સંધ્યાને સંભળાયો. હમણાં ગામડે થોડા સામાજિક કાર્યોમાં વ્યસ્ત હતો. તું ચિંતા ન કર બેટા, અત્યારે તો તું તારા મમ્મી પાસે થોડા દિવસ રહેવાની છે ને? મને સમય મળશે તો હું આંટો મારી જઈશ, નહીતર તારી સાસરીમાં એક દિવસ જરૂર આવીને તને મળી જઈશ હો બેટા. ફોન પર દાદાની વાત સાંભળીને સંધ્યાની શંકા વધારે દ્રઢ થઈ. એ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી આવી હતી, પરંતુ એનો ઉમંગ ઉત્સાહ અચાનક ઓગળી ગયો. એ માત્ર એટલું જ બોલી શકે કે સારું દાદા, તમે તમારી તબિયત સાચવજો.
સંધ્યા રસોડામાં એની મમ્મીને રસોઈ કામમાં મદદ કરવા લાગી. મંજુબેન દીકરી સાથે વાતો કરતા રહ્યા અને દીકરી બે ધ્યાન થઈ હોકારો આપતી રહી. કૌશિક જમીને તો તરત જ ઘેર જવા નીકળી ગયા. એ સાથે જ સંધ્યા મંજુબેન પર તૂટી પડી કે સાચું બોલ મમ્મી, દાદા અહીંથી કાયમને માટે ચાલ્યા ગયા છે ને? દીકરીના પ્રશ્નનો સીધો જવાબ આપ્યા વિના મંજુબેન બોલ્યા, બેટા સંધ્યા, તું એક મહિના પછી અહીં આવી છે. અહીં હવે તારે માત્ર એક જ અઠવાડિયું રોકાવાનું છે. સાસરીમાં કામ કરી કરીને તું થાકી ગઈ હશે, અઠવાડિયું આરામ કરી લે. દાદા સાથે તારે ફોન પર વાત તો થાય છે ને? સંધ્યા કંઈ બોલી શકી નહીં. મમ્મીની વાત ઉપરથી એને બધું સમજાઈ ગયું હતું. મમ્મી સાથે સાસરી પક્ષની થોડી ઔપચારિક વાતો કરીને એણે બેઠક ખંડમાં સોફા ઉપર લંબાવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસી ચાલુ હોવા છતાં પણ સંધ્યાના મનમાં ધગધગતા અંગારા જેવી ગરમી ઉભરાઈ આવી. ઊંઘ તો ક્યાંથી આવે? માત્ર વિચાયેલી આંખોમાં ભૂતકાળ ડોકિયા કરી રહ્યો હતો. દાદા તરફથી એને અઢળક પ્રેમ મળેલો. તે માત્ર 8 વર્ષની હતી ત્યારે દાદીનું આકસ્મિક રીતે મૃત્યુ થવાથી દાદા એકલા પડી ગયા હતા. સંધ્યાના પપ્પા ચંપકભાઈ દાદા શંભુલાલના એકના એક પુત્ર હતા. જોકે શંભુલાલને ગામ સાથે એવી બધી માયા બંધાણી કે શહેરમાં નોકરી કરતા દીકરા ચંપક સાથે રહેવાનો એમને ક્યારેય વિચાર પણ નહોતો આવ્યો. સંધ્યા મા બાપ સાથે મહિને બે મહિને દાદાને મળવા ગામ જતી. સંધ્યાને દાદાનો એટલો બધો પ્રેમ મળતો કે એનું પૂછવું જ શું? વળી એ પ્રેમમાં ભાગ પડાવનાર કોઈ ના થયું તે ના જ થયું. મંજુબેનને સંધ્યા પછી કોઈ સંતાન નહોતું થયું. શું એ દાદાજીની ગમ્મત! ઘૂંટણીએ પડીને ઘોડો બને અને સંધ્યાને માથે બેસાડે. કુંડાળાની રમતમાં તો એ પૌત્રી જેવા નાના બાળક બની જતા. ખેતરે આંબલીની સિઝનમાં મીઠી આંબલી, બોરની સિઝનમાં ચણિયા બોર, ઝાડુ ખંખેરીને પૌત્રીને પ્રેમથી બોર ખવડાવતા. દાદાને સંધ્યા કેમ ભૂલી શકે? દેશી આંબાની શાખની મધમીઠી કેરીનો કરંડિયો ભરીને શહેરમાં લાવીને આનંદ કરાવતા.
દાદા દીકરીના સુખી પરિવારને જોઈને ભાવ વિભોર થઈ જતા. એ 2-3 દિવસના રોકાણ દરમિયાન છત પર ઊંઘીને શરદી થઈ જશે એવી મમ્મીની ના છતાં પણ દાદા સાથે મકાનના ધાબા પર સૂવાની કંઈક મજા જ અલગ હતી. એમાંય આકાશના વિવિધ તારાઓની દાદા ઓળખાણ કરાવતા. ઉખાણા, પરિકથાઓ, ટૂચકા, બાળવાર્તાઓ, કવિતાઓ કહેવાની દાદાની રસમય શૈલી. દાદા પાસે ધાર્મિક જ્ઞાનનો ભંડાર હતો. સંધ્યા 12મું ધોરણ પાસ કરીને કોલેજના પ્રથમ વર્ષમાં હતી ત્યારે દાદા બીમાર પડી ગયા. ચંપકભાઈ સમજાવીને એમને શહેરમાં લઈ આવ્યા. બીમારી લાંબી ચાલી. આ દરમિયાન સંધ્યાએ અભ્યાસની સાથે સાથે દાદાની દિવસ રાત સેવા ચાકરી કરી. દાદા સ્વસ્થ થયા એ સાથે જ ગામડે જવાની જીદ કરવા લાગ્યા, પરંતુ સંધ્યા અને ચંપકભાઈની સ્પષ્ટ ના પછી જ શહેરમાં રહેવા સંમત થયા. દાદાની હાજરીથી થોડા કર્કશ સ્વભાવના મંજુબેન સ્વતંત્રતા છીનવાઈ જતી હોય એવું સંધ્યાને લાગ્યું. જોકે મંજુબેન પુત્રી અને પતિ આગળ લાચાર હતા એટલે જાહેરમાં કંઈ કહી શકતા ન હતા. એમાંય મંજુબેનના ગામડે રહેતા બે ભાઈઓ તેમની કાપડની દુકાનનો માટે શહેરમાં ખરીદી માટે વારાફરતી આવતા, ત્યારે તેઓ 2-3 દિવસના મંજુબેનના ઘેર જ રહેતા. એમને આરામથી રહેવા માટેનો વધારાનો બેડરૂમ દાદાને ફાળવાઈ ગયો હતો. એની બળતરા મંજુબેનને થતી હતી. દાદા પૂરા 6 વર્ષ આરામથી દીકરી દીકરાને ઘેર રહ્યા, પરંતુ સંધ્યાના લગ્ન પછી એમના પર પનોતી બેઠી. 6 વર્ષ દાદાના સાનિધ્યમાં રહીને જીવન જીવવાના સાચા પાઠ શીખેલ સંધ્યાને બધું સમજાઈ ગયું. એને મનોમન અનુભવી લીધું કે દાદા આ ઉંમરે ગામડે ચાલ્યા ગયા તેનું સાચું કારણ મમ્મીનો સ્વભાવ જ છે એ નક્કી. દાદા વિશે મનોમન બધું નક્કી કરી લીધા પછી પાછી ભૂતકાળને વાગોળવા લાગી. એ કોલેજના બીજા વર્ષમાં હતી ત્યારે વિજય નામના એક છોકરા સાથે પરિચયમાં આવી. એણે સંસ્કારી પરિવારમાં ઉછરીને મોટી થયેલી સંધ્યાનો વિશ્વાસ જીતી લીધો. સંધ્યા તેની માયાજાળમાં બરાબર ફસાઈ ગઈ હતી. સંધ્યાને મન વિજય એટલે એકદમ સીધો સાદો અને સરળ પ્રકૃતિનો છોકરો.
વિજય એટલે એકદમ સંસ્કારી પરિવારનો છોકરો. સંધ્યાને ક્યાં ખબર હતી કે સમૃદ્ધ અને પૈસાદાર પરિવારમાં જન્મેલો વિજય 24-25 વર્ષની ઉંમર થતી હતી ત્યાં એ કેટલીય છોકરીઓ સાથે લફરા કરી ચૂક્યો છે. ચંપકભાઈ નોકરિયાત હોવાથી એ એમની ઓફિસે હોય અને સંધ્યા કોલેજ ગઈ હોય ત્યારે ઘરે દાદા એકલા જ હોય. શંભુલાલ પુત્રવધૂના સ્વભાવને ખૂબ સારી રીતે ઓળખી ચૂક્યા હતા. સતત ધાર્મિક વાંચન કરીને દિવસો પસાર કરતા. શંભુલાલ થોડો સમય શહેરમાં લટાર મારવા નીકળી જતા. મોટે ભાગે ઘરની નજીકમાં જ આવેલ એક બગીચામાં કલાક બે કલાક સમય પસાર કરી લેતા. નિત્યક્રમ મુજબ તેઓ બગીચાના એક બાંકડા પર બેઠા હતા ત્યાં અચાનક સંધ્યા અને વિજય ત્યાં આવી પહોંચ્યા. 74 વર્ષની ઉંમરે આંખે એકદમ સ્પષ્ટ જોઈ શકતા હતા. શંભુલાલને ઓળખતા વાર ના લાગી. એમણે ઝડપથી એક વૃક્ષની આડશ લઈ લીધી. સંધ્યા અને વિજય એકદમ મર્યાદા સાથે ઘણો સમય વાતો કરીને બગીચા બહાર નીકળી ગયા. એ જ સાથે શંભુલાલ સંધ્યાને પોતાના રૂમમાં બોલાવીને બધી પૂછપરછ કરી. સંધ્યાએ નિખાલસપણે એકરાર કરતા દાદાને બધી હકીકત જણાવી દીધી અને કહ્યું કે દાદા, એ પાત્ર મારા માટે કેવું રહે છે? હું વિજય સાથે લગ્ન કરવા માગું છું અને એ લગ્ન હું તમારી સૌની સંમતિથી કરવા જ માગું છું. શંભુલાલ કહે, બેટા, થોડી ધીરજ રાખજે હો. સામાજિક રૂઢિચુસ્તતાને વળગી રહેલા શંભુલાલે ઘણું મનોમંથન કર્યું. આમ તેમ તેઓ નવી પેઢીના વિચારો અને સામાજિક ઘટનાઓને સમજી ચૂકેલ વ્યક્તિ હતા. 3-4 દિવસ ગડમથલ કર્યા પછી સવારે લગભગ 10એક વાગ્યાના અરસામાં બગીચામાં બેઠા હતા ત્યાં એમની નજર બગીચામાં પ્રવેશી રહેલ એક યુવક યુવતી પર પડી. એ વખતે વિજય જ છે એ ઓળખતા વાર ના લાગી. એ બંને એક ઝાડ નીચે બેઠા એ સાથે જ બંને એકબીજાને ચીપકીને વાતો કરવા લાગ્યા. શંભુલાલ 5 જ મિનિટમાં બધું સમજી ગયા. એમણે તરત સંધ્યાને ફોન કરીને કહ્યું કે બેટા, એક પલનો પણ વિલંબ કર્યા વગર જલ્દીથી બગીચામાં આવી જા.
ક્યારેય કોલેજના ક્લાસ ના છોડનાર સંધ્યા પ્રોફેસરની રજા લઈને એક્ટિવા પર સવાર થઈને બગીચે આવીને એણે બધું નજરો નજર જોયું. સતત ભગવાનને પ્રાર્થના કરતા શંભુલાલની ધાર્મિક આસ્થાએ પૌત્રીને હેમખેમ ઉગારી લીધી. અઠવાડિયા પછી દાદા શંકરલાલે સંધ્યાને એક ઠેકાણું ચીંધતા કહ્યું કે દીકરી, એ છોકરાની ચાર ચાર પેઢીઓથી હું વાકેફ છું. છોકરો એકદમ મોટી કંપનીમાં ઊંચા પગારે આ જ શહેરમાં નોકરી કરે છે. એકવાર નજર કરી લે. ઘણું બધું વિચારીને પૂરા 7 મહિના સુધી જાણી જોઈને સંસ્કારોને સાથે રાખીને પસંદ કરેલું પાત્ર સાવ બોદું નીકળ્યું. આ તો સારું થયું કે દાદાએ મને અગાઉ ચેતવી દીધી, નહીતર મારું તો કોણ જાણે શું થાત. હવે આખી લાઈફનો નિર્ણય જાતે તો નથી જ લેવો. હવે તો દાદા કહે ત્યાં જ લગ્ન કરવા છે. હવે પછીની જિંદગી દાદાના કહેવા મુજબ જ જીવવી છે, પછી જેવા મારા નસીબ. હતાશામાંથી બહાર નીકળવાની કોશિશ કરી રહેલી સંધ્યાએ મનમાં ગાંઠ વાળી લીધી. સંધ્યાએ પોતાના મનની વાત દાદાને કહી ત્યારે દાદાએ કહ્યું કે ના બેટા સંધ્યા, હું મારી વાતને એમ તારા પર ઠોકી બેસાડવા નથી માગતો. તું પહેલાં એ છોકરાને એકવાર સારી રીતે જોઈ લે અને પછી જ નિર્ણય લે. 2 દિવસ પછી દાદાએ છોકરાના બાપને ફોન પર પોતાની પૌત્રીની વિગતવાર બધી માહિતી આપી. પછીના રવિવારે સંધ્યા અને કૌશિકની મુલાકાત ગોઠવાઈ. જોકે વિજયના વિશ્વાસઘાતમાંથી સંધ્યા હજી બહાર નહોતી નીકળી શકી. દાદાની વાત ઉપર વિશ્વાસ રાખીને પોતાની જિંદગીને નરકમાં જતી બચાવી લીધી. આજે 2 મહિના સાસરીમાં રહીને ઘેર આવી છું. કેટલો બધો સુખદ અનુભવ થયો. સંધ્યા રૂમાલથી પોતાની આંખો લૂછવા લાગી. 2 મહિનામાં એને પતિ કૌશિકને સારી રીતે સમજી ચૂકી હતી. એને બિલકુલ અફસોસ નહોતો અને સાસરી પક્ષમાં ખરેખર એટલો બધો સ્નેહ અને પ્રેમ મળતો કે 2 મહિનામાં તો એ પોતાનું પિયર ભૂલી ગઈ. બરાબર એક અઠવાડિયે કૌશિક સંધ્યાને લેવા આવ્યો. સુખની હેલી વચ્ચે સંધ્યા સાસરીમાં એનું જીવન પસાર કરી રહી હતી, પરંતુ દાદાની પરિસ્થિતિનો ડંખ એને સતત કોરી રહ્યો હતો.
સંધ્યા સાસરીમાં ગઈ એને 2 માસ વીતી ગયા હતા. મંજુબેને ફોન પર કહ્યું કે દીકરી, એક આંટો તો મારી જા, તારી ખૂબ જ યાદ આવે છે. ના મમ્મી, અહીં હમણાં થોડું વધારે કામ છે. દીકરીનો જવાબ સાંભળીને મંજુબેન વ્યથિત થઈ ગયા. બીજો એક મહિનો પસાર થતાં તો મંજુબેન ફોન પર રીતસરના રડવા લાગ્યા. સંધ્યાએ કઠણ કાળજું કરીને જિંદગીમાં પહેલીવાર મમ્મી સાથે દલીલ કરતા કહ્યું કે મમ્મી, દીકરી તો પારકી થાપણ કહેવાય, એ આખરે તો પારકું ધન કહેવાય, એ તો 22-25 વર્ષે માવતરથી છૂટું પડે જ છે. એ જગતનું સનાતન સત્ય છે. એ સનાતન સત્ય હોવા છતાં તું આટલી બધી દુઃખી થાય છે, તો હવે વિચાર કર કે માવતર એના પુત્ર સાથે રહે એ પણ સનાતન સત્ય છે. શું મારા દાદાને એમના પુત્ર સાથે રહેવાની ઈચ્છા નહીં હોય? મંજુબેન સંધ્યાના આવા ધારદાર પ્રશ્નનો જવાબ આપી શકી નહીં. સંધ્યાને ફોનમાં કશું જ બોલી શકી નહીં. દાદા વિશે કહેલ એક જ વાક્યમાં મંજુબેન બધું સમજી ગયા. મંજુબેને ફોન પરથી સંધ્યાના ડુસકા સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. એમણે ફોન મૂકી દીધો. બપોરના લગભગ 11 વાગ્યા હતા. ઝડપભેર સાડી પહેરીને મંજુબેને ઘરને લોક માર્યો. ટેક્સી ભાડે કરીને બરાબર સાંજના 7 વાગે તો મંજુબેન શંભુલાલને લઈને પાછા ઘરે આવી ગયા. ઝડપથી દાદા માટે ચા બનાવી પછી મંજુબેને સંધ્યાને ફોન જોડ્યો. સામેથી અવાજ આવ્યો કે જય શ્રી કૃષ્ણ મમ્મી. મંજુબેને ફોન તરત જ શંભુલાલના હાથમાં પકડાવી દીધો. ભીની આંખે દાદા પૌત્રીના અનન્ય પ્રેમનો ઘૂંટડી મંજુબેન ઉભરાયેલી આંખે પી રહ્યા હતા. બરાબર એ જ વખતે નોકરીથી છૂટીને ઘેર આવેલા ચંપકભાઈ પણ આ રળિયામણી ઘડીને ભીની આંખે માણી રહ્યા હતા અને દ્વારકાધીશનો મનોમન આભાર માની રહ્યા હતા. મિત્રો, મને આશા છે કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી રસપ્રદ કહાની તમને સમયસર સાંભળવા મળતી રહે. જય દ્વારકાધીશ.